જો કાંઈ પણ વાયર કટિંગ આપણે કર્યું નથી, તમારી સામે જ છે. જોઈ શકો છો તમે, આપણા ઇન્ડિકેટર ચારે ચાર એકારે થઈ ગયા છે ચાલુ. હવે દોસ્તો, સ્વાગત છે મારી YouTube channel JRB only મોજમાં. આજે આપણે ચારે ચાર ઇન્ડિકેટર એકારે થાય એ કરવાના છીએ. તમને ઇન્ડિકેટર લગાડ્યા એ વિડીયોમાં કીધું હતું કે આપણે ચારે ચાર ઇન્ડિકેટર એકારે કરશું, એ તમને લગાડીશું, એ તમને દેખાડીશું. આપણે દેશી જુગાડ બનાવ્યો છે, તમે હાથે પણ બનાવી અને તમારી રાતે તે પણ લગાડી શકો છો. ચારે ચાર ઇન્ડિકેટર એકાસે થાય, એક ચારે એક હારે ચારે ચાર ઇન્ડિકેટર થાય તમે કરી શકો છો તમારી હાથે જ તે. ચાલો હું તમને એ હાવ આસાન તરીકો છે એ તમને દેખાડું. જો આ છે ડાયોડ, આ તમને ઇલેક્ટ્રોનિકની દુકાને આસાનીથી મળી જશે. દસથી પંદર રૂપિયાના લેશે. જો તમે દસથી પંદર રૂપિયાના લેશે તમને આ. અને અને જે બે પાવરના પાવરના છેડા હોય એને બહાર જવા દેવાના, ઇન્ડિકેટરમાં દેવાના છે. જે બે પાવરના છેડા આવે એ ઇન્ડિકેટર અને જે અર્થિંગના છેડો હોય એ બે ભેગા કરી નાખવાના. આમાં તમે જુઓ, અર્થિંગનો લીધો છે. જે વ્હાઇટ કલરની આ પટ્ટી છે, વ્હાઇટ કલરની એ પાવરની છે એટલે પોઝિટિવ છે, અને જે આ છે એ નેગેટિવ વાયર છે. આપણે એને સોલ્ડરિંગ કરી લીધા છે. જુઓ તમે, સોલ્ડરિંગ કરી અને આવી રીતના વાયરિંગ તૈયાર કરી લીધું છે. અને એના માટે આપણે એક ચાપ પણ મૂકવી પડે બંધ ચાલુની. જો તમે, આપણે આ ચાપ મૂકી દીધી છે, અહીંયા ચાપ મૂકી છે બંધ ચાલુ કરવા માટેનું. ચારે ચાર ઇન્ડિકેટર એકારે થાય એ આપણે કરવાના છીએ, લગાવવાના છીએ. જો તમે આ તમારી જાતે તમારી હાથે પણ આ તમે લગાડી શકો છો. આ માત્ર માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં કમ્પ્લીટ થઈ જાય. આ ત્રીસ રૂપિયાની ચાપ આવે અને વીસ રૂપિયા આના થાય. ટાંકો મરાવો અને આ કરાવો એટલે પચાસ રૂપિયા જેવું થઈ જાય. અને પછી તમે આ તમારી હાથે જ આનું વાયરિંગ કરી શકો છો. તમે વાયરિંગ કરી કમ્પ્લીટ વાયરિંગ તમને દેખાડવાના છીએ આપણે કયો વાયર ક્યાં દેવાના છીએ. જો આ બે વાયર છે, આપણે પહેલાં ઇન્ડિકેટરમાં આપી દઈએ. ચાલો આ બે વાયર ઇન્ડિકેટરમાં આપી દઈએ પહેલાં, પછી તમને બતાવું. જોઈ શકો તો તમે, આપણે બે એક એક વાયર ઇન્ડિકેટરના વાયરમાં જે મેન ઇન્ડિકેટરના પાવરના વાયર આવે છે એમાં એક એક વાયર આપી દીધું છે. જુઓ તમે, જે આપણે હવે એક વાયર લીધો છે એ આપણે જે આપણું ગાડીનું ઇન્ડિકેટર ફ્લેશર છે એમાં દેવાનું છે. ઇન્ડિકેટર ફ્લેશરમાં જે જે પાવર પાસો પાસો પાવર આવે, રિટર્ન પાવર આવે રિટર્ન, એમાં આપણે દેવાનો છે. એ એક શેડો દઈ દેવાનો છે. આ શેડો જે આપણે વધ્યો છે એક શેડો આપણે પહેલાં સીધો ચાપમાં દેવાનો છે. આ ચાપમાં આ ચાપમાં શેડો દેવાનો છે એક સીધો. આ જે ઓલો કટ આપણે જે કટઆઉટ બનાવ્યું છે આ બ્લિંકર, એનો જે એક શેડો છે એ સીધો સાપ હારે આવશે. અને જે આપણે આ ઇન્ડિકેટર ફ્લેશર છે, ઇન્ડિકેટર ફ્લેશરમાંથી જે આપણે રિટર્ન પાવર આપે છે એ છેડો આ સાપ હારે એક આપવાનો છે. અને એક છેડો આવડી આ જે આપણે આ ગોઠવું છે બ્લિંકર, એનો છેડો આવશે. બે છેડો એક એક આપી દઈ તમને. ચાલો એ દેખાડું. જોઈ શકો છો તમે, આપણે રિટર્ન પાવર આમાંથી લઈ લીધો છે. આપણે ઇન્ડિકેટર ફ્લેશરમાંથી રિટર્ન પાવર લઈ લીધો છે. જે આપણા કેસરી કલરનો વાયર છે, જુઓ તમે, એમાંથી આપણો રિટર્ન પાવર આવતો હતો. અને જે આપણો આનો જે વાયર ટૂંકો હતો એમાં વાયર લંબાવી દીધો છે, લંબાવી અને એ ડાયરેક્ટ સાપ હારે આપણે ટેપિંગ કરી દીધું છે. જુઓ, જે આપણે રિટર્ન પાવરનો જે શેડો લીધો છે એ હવે આપણે લગાડવાનો છે. અહીંયા શેડો લગાડી અને પછી જોઈએ તમને ચાલુ કરીને દેખાડીએ. આ જે રિટર્ન પાવરનો વાયર લીધો છે, જુઓ તમે, અહીંથી લીધો છે, એ આપણે અહીંયા આપી દઈએ વાયર વાયર અને પછી તમને દેખાડીએ.
જો તમે આપણે આ જે વાયર અહીંથી લીધો છે એ આપી દીધો છે અહીં ચાપ હારે. ચલો ચાપ ચાલુ કરી અને જોઈએ ઇન્ડિકેટર થાય કે નહીં. જોઈ શકો છો તમે, આપણા ઇન્ડિકેટર ચારે ચાર એકારે થઈ ગયા છે ચાલુ. જો તમે, ને રાતે પણ તમને દેખાડશું કેવા થાય છે. અત્યારે ચારે ચાર ઇન્ડિકેટર થઈ ગયા છે, પાછળના પણ તમને દેખાડી દઉં. જો તમે, આ પણ બધા ઇન્ડિકેટર ચાલુ, ચારે ચાર ચાલુ થઈ ગયા છે. ને કમ્પ્લીટ તમને ને કમ્પ્લીટ તમને વાયરિંગ કીધું, ત્યાં આપણે વાયરિંગ સહેજ પણ કટિંગ થશે નહીં. કપલર ટુ કપલર આવશે, જે ઠેસી ઉપર જે આપણે એને વાયર દેવાના રહેશે, ત્યાં આપણો વાયર કટિંગ થશે નહીં એક સહેજ પણ. અને કમ્પ્લીટ આપણે ચારે ચાર ઇન્ડિકેટર કરી નાખ્યા. તમને હજી એકવાર વાયરિંગ સમજાવી દઉં. જો તમે, આપણે જે ઓલું ડાયટ આવે છે એ તમને દસ પંદર રૂપિયાનું મળી જશે. કુલ તમારા પચાસ રૂપિયાનો ખર્ચો આવશે. ત્રીસ રૂપિયાની ચાપ આવશે બંધ ચાલુ કરવા માટેની, આવી આવી ચાપ આવશે ત્રીસ રૂપિયાની બંધ ચાલુ કરવા માટે. અને ડાયટને તમે સોલ્ડરિંગ કરાવશો વાયર એટલે વીસ રૂપિયા એના થઈ જશે. બે બે વાયર જે આપણે પોઝિટિવના છે એ ઇન્ડિકેટરના જે મેન પાવરના છેડા છે એમાં દેવાના છે, અને જે એક આપણે નેગેટિવ વાયર વધે છે એ લઈ સીધો આપણે જે ચાપ મૂકી એ ચાપમાં એક છેડો દઈ દેવાનો, પછી એક છેડો વધી જે આપણે ઇન્ડિકેટર ફ્લેશરમાં જે રિટર્ન પાવર આવે છે એ રિટર્ન પાવરમાં આપણે છેડો આપી દેવાનો, એટલે આપણે ચારે ચાર ઇન્ડિકેટર ચાલુ થઈ જાય. આમાં બીજું કાંઈ છે નહીં. જો કાંઈ પણ વાયર કટિંગ આપણે કર્યું નથી, તમારી સામે જ છે. અને રાતનો પણ વ્યૂ અને રાતનો પણ વ્યૂ તમને દેખાડશું કેવી રીતના થાય છે. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો તમારે ચારે ચાર ઇન્ડિકેટર એકારે કરવા હોય તો આપણે કરી આપશું, આપણે લગાવી આપશું. આપણી પાસે આ બધું છે, આપણે લઈ આવજો. અને જો તમારે ચાર ચાર ઇન્ડિકેટર ઇન્ડિકેટર કરવા હોય તો આવજો, આપણે ચારે ચાર ઇન્ડિકેટર કરી પણ આપશું તમને ચાલુ. અને ચાલો હવે તમને રાતનો પણ વ્યૂ દેખાડશું. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.